આ કાર્યક્રમમાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ જસપાલ સીપડિયા એપીએમસી ચેરમેન પ્રવિન સે ઝિંડા જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદ સી પરમાર પાદરા તાલુકા પંચાયત પ્રમુખ હાર્દિક પટેલ સહિત ડબાસા જિલ્લા પંચાયતમાં આવતા ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા તમામનું સન્માન કરવામાં આવ્યું હતું પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા હું આટી ગામથી अब्दुल નૂર ભજબલ બોલું છું ઉમેદવારી કરેલ હતી પરંતુ અરી ખુશી માટે આખા ગામનું રાખ્યું છે અને સકુટ જમણવાળ રાખ્યું છે અને અમારા ડભાસા જિલ્લા પંચાયતની જેટલી બી સરપંચોની નવા ચૂંટાયેલા ટીમો હતી તે નવા સરપંચો સ્વાગત માટેની ને આભાર વિધિ માટે ફુલાર વિધિ કરવા માટે અમને તેઓને પણ આમંત્રણ આપેલા હતા એમાં અમારે માજી ધારાસભ્ય જસપાલસિંહ તા હર્ષદસિંહ પછી એપીએમસી પ્રમુખ તથા પ્રવીણસિંહ ગીરવતસિંહ માજી તાલુકા પંચાયત પ્રમુખ વગેરે આવેલા હતા અને તમામની અમે ફુલાર વિધિ કરી અને આ એક ખુશીની માહોલ ઉભો થયેલ છે કે આથી ગામ દ્વારા એક સ્નેહ મિલન જેવું આયોજન સમસ્ત ગ્રામજનો એક દાવત નું એક ભોજન ની વ્યવસ્થા સ્નેહ મિલન જેવું આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું ડબાસ જિલ્લા પંચાયતમાં આવતા સરપંચોનું પણ અહીંયા સન્માન કર્યું હોય સાથે જિલ્લા કોંગ્રેસ ના પ્રમુખ તરીકે મારું પણ અહીંયા સન્માન આ લોકો દ્વારા કરવામાં આવ્યું છે સમસ્ત આથી ગ્રામ સરપંચો ના સન્માન બદલ અને મારા સન્માન બદલ હું આભાર વ્યક્ત કરું છું લાગે છે કે આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની આ પૂર્વ તૈયારીઓ દેખાઈ રહી છે કારણ કે આ સીધે સીધું તપાસા જિલ્લા પંચાયત પર ફોકસ કરી અને તમામ સરપંચોને એકત્રિત કરી સન્માન કર્યું કરી એક જે રીતે જનતાના પ્રતિનિધિ ચૂંટાતા હોય એટલે તેમના વિસ્તાર દ્વારા તેમનું સન્માન કરવામાં આવતું હોય છે એના ભાગરૂપે સન્માન કરવામાં આવ્યું રહી ચૂંટણીની વાત તો આગામી સમયમાં ચોક્કસપણે જે રીતે સમસ્ત તાલુકામાં જે રીતનો માહોલ બની રહ્યો છે એક ભાવના સાથે સારા લોકોનું શાસન શાસન આવે જે રીતનું હાલનું ચાલી રહ્યું છે આખે આખું કન્ટેનર આવે તેમ છતાં પણ કોઈ કાર્યવાહી ના કરવામાં આવે કન્ટેનર કોનું છે એ પણ જો ના થતું હોય ગામે ગામ હાટડીઓ ચાલુ થઈ ગઈ છે એ તમામ બાબતોને લઈને આખી પાદરા તાલુકાની જનતા જાગૃત થઈ ગઈ છે કે ગામે ગામ જે રીતના અડ્ડાઓ ચાલી રહ્યા છે ગામે બુટલેગરોનું જે પ્રકારનું રાસ દેખાઈ રહ્યું છે આ તમામ બાબતોને લઈને લોકોને જે મુશ્કેલીઓ પડે છે એ મુશ્કેલીઓમાંથી કેવી રીતે નિજાત મળે એ માટે થઈને અમારી તો સતત આખા જિલ્લામાં પ્રયત્ન છે ગુજરાતમાં પણ આ પ્રયત્ન છે કે લોકોને જનતાને આ મુશ્કેલીઓમાંથી નિજાત મળે અને લોકોને સારું શાસન મળે આ વખતે કોંગ્રેસની કેવી તૈયારી હતી જિલ્લા પંચાયત તાલુકા પંચાયત ખૂબ સમયમાં જેમ અમારા લોકસભામાં વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલજી જે રીતે કીધું છે કે સત્તામાં આવું કે ના આવું એની સાથે મતલબ નથી પરંતુ લોકોની જે વ્યથા છે લોકોની જે વેદના છે એને વાંચા કેવી રીતે આપી શકાય લોકોને મુશ્કેલીમાંથી નિઝાદ કેવી રીતે અપાઈ શકે એ ધ્યાય સાથે અને સર્વોદયની ધ્યેય સાથે કોંગ્રેસ પાર્ટી કામ કરી રહી છે અને લોકોને મુશ્કેલીમાંથી નિજાત મળે લોકોને જે પ્રકારે તાનાશાહી શાસન થી નિજાત મળે એવો પ્રયત્ન કોંગ્રેસ સરકાર રહેશે પાદરા તાલુકા હર હંમેશ માટે કોંગ્રેસ સાથે રહ્યો છે અને રહેવાનો છે પરંતુ જે રીતની પરિસ્થિતિ બે હાજર બાવીસ ના ઇલેક્શનમાં થઈ હતી એ આમ જોવા જઈએ તો તે વખતે પણ એક ત્રણ ભાગના વોર્ડ આજે પણ ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં Chao.